આપ જાણતા જ હશો કે 51 શક્તિપીઠો સતી પાર્વતીના અલગ અલગ અંગો ઉપરથી બન્યા છે. તેમાંથી આ એ જગ્યા છે જ્યાં માતાનો જમણો હાથ હતો, જેને કહેવાય બહુ. તેથી જ આ મંદિરનું નામ પડ્યું બહુચરાજી. ગુજરાતના મહેસાણામાં આવેલું છે બેચરાજી, જ્યાં સ્થિત છે બહુચરાજી મંદિર. આ મંદિર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: આદ્ય મંદિર, મધ્ય મંદિર અને મુખ્ય મંદિર. કહેવાય છે કે અહીં આવેલા વરખડીના વૃક્ષમાં સૌ પ્રથમ વખત માતાજી પ્રગટ થયા હતા, જે આજે પણ જોવા મળે છે. મોટાભાગના શક્તિપીઠ ડુંગરા ઉપર આવેલ છે. આ એકમાત્ર માં છે જે જમીન ઉપર બિરાજમાન છે. ઘણા બધા ઐતિહાસિક પ્રસંગોનું સાક્ષી રહી ચૂક્યું છે બહુચર માનું આ મંદિર, જેની સાથે અનેક એવી વાતો જોડાયેલી છે જે તમારી શ્રદ્ધા બમણી કરી દે.